દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
મેડિકલ હોલ ખાતે નાયબ મુખ્ય દંડકશ્રી જગદીશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં 'લખપતિ દીદી સન્માન' કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના છસો છોતેર સ્વસહાય જૂથો બહેનોને રૂપિયા ચાર કરોડ અઠ્યાવીસ લાખના લાભાર્થીઓને વિતરણ કરાયું. રાજ્ય સરકાર દરેક ક્ષેત્ર મહિલાઓને અગ્રેસર બનાવવાની યોગ્ય તકો પૂરી પાડી નારી શક્તિ સશક્તિકરણને પ્રોત્સાહન અપાયું છે. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા. આજે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં અને સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરાની પ્રેરક ઉપસ્થિતિમાં મેડિકલ હોલ, વઢવાણ ખાતે સ્વસહાય જૂથની મહિલાઓ સાથે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત લખપતિ દીદી સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં છસો છોતેર સ્વસહાય જૂથોની બહેનોને રૂપિયા ચાર કરોડ અડતાલીસ લાખનો લાભનું વિતરણ તેમજ લખપતિ દીદી તરીકે સન્માન કરી પ્રમાણપત્રો અર્પણ કરાયા હતા. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે દેશભરમાં માતા બહેનોને આર્થિક રીતે પગભર કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાનો સંકલ્પ કર્યો છે. વડાપ્રધાનશ્રીના આ સંકલ્પને સાકાર કરવા રાજ્યના સ્વસહાય જૂથોની મહિલાઓ વાર્ષિક રૂપિયા એક લાખથી વધારેનું ટર્નઓવર કરી લખપતિ દીદી બને એ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દરેક ક્ષેત્રે મહિલાઓને અગ્રેસર બનાવવાની યોગ્ય તકો પૂરી પાડી નારી સશક્તિકરણને પ્રોત્સાહન અપાયું છે. રાજ્યની મહિલા દીકરીઓના પોષણ, શિક્ષણ, વ્યવસાય, સુરક્ષા અને સ્વસ્થતા માટે સરકારશ્રી દ્વારા અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ અમલી બનાવી છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.